સુરતના લિંબાયત વિસ્તારમાં મનોવિકૃત યુવાન 2 વર્ષની બાળકીને અવાવરૂ જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલા કરતો હતો. આ દરમિયાન માતા પહોંચી જતા બાળકી પીખાતા બચી ગઈ હતી. તાત્કાલિક જ તેને બૂમાબૂમ કરતા લોકોએ તેને માર મારી પોલીસ હવાલે કર્યો હતો. સુરતના લિંબાયત વિસ્તારમાં એક ગાર્ડનમાં 4 વર્ષના મોટા ભાઈ સાથે રમી રહેલી 2 વર્ષની બાળકીને 21 વર્ષીય મનોવિકૃત યુવાને યૌન શોષણના ઈરાદે ઢસડીને શેડમાં લઈ ગયો હતો. બાળકી દુષ્કર્મનો ભોગ બને તે પહેલા જ તેની માતા ત્યાં પહોંચી જતા બાળકી ઉગરી ગઈ હતી. જોકે ટોળાએ આ મનોવિકૃતને માર મારી અધમુવો કરી નાખ્યો હતો. હાલ લિંબાયત પોલીસે છેડતીનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી ઘણા સમયથી મારા લગ્ન કરાવી દો સહિતનું રટણ કર્યા કરતો હતો અને આજે આ યુવકે વિકૃતિની હદ પાર કરી ગયો હતો. પોલીસે આરોપી પિકેશ ભીખુ રાઠોડની ધરપકડ કરી આરોપી વિરુદ્ધ અપહરણ, છેડતી અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. એસીપી વીએમ જાડેજાએ જણાવ્યું હતું કે આ બાળકીનું અપહરણ કરીને લઈ ગયા બાદ તેની સાથે છેડતી કરવામાં આવી હતી અને ત્યારબાદ આ પકડાઈ જતા તેને માર મારવામાં આવ્યો હતો. યુવક વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો છે. આ સાથે યુવકને માર મારનાર વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. વધુ તપાસ લિંબાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
લિંબાયત મંદિર પાસે ગાર્ડન આવેલું છે, ત્યાં એક 1.5 વર્ષની બાળકી સાથે એક પિંકેશ કરીને, એક પિંકેશ રાઠોડ કરીને એક જે આરોપી છે, એને એની સાથે છેડતી કરેલી. એ સંદર્ભની આરોપવાળી ફરિયાદ દાખલ થયેલ છે. જે સંદર્ભે સ્થળ ઉપર જ આ લોકોએ ત્યાં ભેગા થઈ ગયેલા અને ઝપાઝપી થયેલી અને જે આરોપી છે એને માર પણ મારવામાં આવેલો. જે સંદર્ભે પોલીસે આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. આરોપી હાલ સારવાર હેઠળ છે અને તેના દ્વારા પણ જે 3-4 અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે માર મારવાની, અને આરોપી વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરી અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.
બાકી ક્યાં રમી રહી હતી, ત્યાંથી તેનું અપહરણ કરવામાં આવ્યું હતું, ક્યાં લઈ જવામાં આવ્યું?
હા, બાળકી તે ગાર્ડન પાસે રમી રહી હતી, ત્યાંથી એને લઈ અને બાજુના શેડ જે છે, એક પતરાનો શેડ, એ શેડમાં આ જે છે આરોપી એ એને લઈ ગયેલો અને ત્યાં એની સાથે એ છેડછાડ કરી રહ્યો હતો. એ સંદર્ભના આક્ષેપો છે. હા, એ જે બાળકીની જે માતા છે એ ત્યાં આવીને એને જોઈ ગયેલી અને ત્યાં પછી એને માણસોને, અન્ય માણસોને બોલાવતા માણસો ત્યાં આવી ગયેલા અને આને બાળકીને ત્યાંથી છોડાવેલ છે.
Bureau report, S24 news, Surat.